ભાવનગરના ધોલેરા પોલીસ સ્ટેશનમાં કોન્ટ્રાક્ટર ઓપરેટર તરીકે ફરજ બજાવતી યુવતીએ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવી લેતા ચકચાર પુષ્પાબેન વાગડિયા નામની બાવીસ વર્ષીય યુવતીએ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા અન્ય બે મહિલા પોલીસ કર્મચારીના ત્રાસથી જીવન ટૂંકાવ્યાના થયા આક્ષેપ Bên bên đó, bên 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 bên

વાગડિયા નવીનભાઈ જીવરાંદભાઈ હવે ક્યાંથી આવો છો ધોલેરા ભીમતાવા શું બનાવો બેન મારી બેને દવા પી લીધી પોલીસ સ્ટેશનની નોકરી કરતી હતી ત્યાં બે બેનનો ત્રાસ ના લીધે કામના પ્રેશર ના લીધે ટોર્ચર કરતા છે એને મગજ ઉપર લઈને દવા પી લીધી કયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા કેટલા સમયથી ધોલેરા પોલીસ સ્ટેશન બે વર્ષ જેવુંથી શું કારણ શું કીધું છે એના કોના કારણે કારણ તો એ જ તો બે વ્યક્તિ હતા એક જાગૃતિ બેન ને એક ભૂમિ બેન કરીને એ છેલ્લા એન્ડિંગ પોઈન્ટ ઉપર જીવ જવાની તે રીતે ત્યારે એને મને કીધું કે કામના પ્રેશરના મને માનસિક ટોર્ચર કરતા હતા એના હિસાબે મેં દવા પી લીધી કોઈ અન્ય અધિકારીઓની આમાં સંડોવણી કરી અને બીજા તો કોઈ છે નહીં શું માંગ શું છે તમારી માંગ એ જ તે કે જે એને કીધું લાસ્ટ મોમેન્ટમાં પછી એના ઉપર અમલ થાય એની બેનની યોગ્ય ન્યાય મળવો જોઈએ એટલે એની તપાસ થાય પૂરી કાર્યવાહી થાય બેન બે ઉપર પોલીસ સ્ટેશને કરવામાં આવ્યું છે કે કરે ઘરે